વલસાડમાં આવકવેરા વિભાગનો ધમધમાટ. વલસાડ જિલ્લામાં આવકવેરા વિભાગની રેડ. એક સાથે આવકવેરા વિભાગની સોળ ટીમો ત્રાટકી. અલગ અલગ ધંધાર્થીઓને ત્યાં આઈટીની રેડ. બિલ્ડર્સ, આર્કિટેક્ટ, વકીલને ત્યાં આઈટીની રેડ. અચાનક આવકવેરા વિભાગની ટીમે તપાસ હાથ ધરતા ફફડાટ. વલસાડમાં આવકવેરા વિભાગનો ધમધમાટ. વલસાડ જિલ્લામાં આવકવેરા વિભાગની રેડ. એક સાથે આવકવેરા વિભાગની સોળ ટીમો ત્રાટકી. અલગ અલગ ધંધાર્થીઓને ત્યાં ઇન્કમટેક્સની રેડ. બિલ્ડર્સ, આર્કિટેક્ટ, વકીલને ત્યાં આઈટીની રેડ. અચાનક આવકવેરા વિભાગની ટીમે તપાસ હાથ ધરતા ફફડાટ ફેલાયો. વલસાડ જિલ્લામાં આવકવેરા વિભાગની રેડ. એક સાથે આવકવેરા વિભાગની સોળ ટીમો ત્રાટકી. અલગ અલગ ધંધાર્થીઓને ત્યાં આઈટીની રેડ. વલસાડમાં આવકવેરા વિભાગનો ધમધમાટ. વલસાડ જિલ્લામાં આવકવેરા વિભાગની રેડ. એક સાથે આવકવેરા વિભાગની સોળ ટીમો ત્રાટકી. આવકવેરા વિભાગની ટીમે તપાસ હાથ ધરતા ફફડાટ. વલસાડમાં આવકવેરા વિભાગનો ધમધમાટ. એક સાથે આવકવેરા વિભાગની સોળ ટીમો ત્રાટકી. અલગ અલગ ધંધાર્થીઓને ત્યાં આઈટીની રેડ. વલસાડમાં આવકવેરા વિભાગનો ધમધમાટ. વલસાડ જિલ્લામાં આવકવેરા વિભાગની રેડ. એક સાથે આવકવેરા વિભાગની સોળ ટીમો ત્રાટકી. અલગ અલગ ધંધાર્થીઓને ત્યાં આઈટીની રેડ. બિલ્ડર્સ, આર્કિટેક્ટ, વકીલને ત્યાં આઈટીની રેડ. અચાનક આવકવેરા વિભાગની ટીમે તપાસ હાથ ધરતા ફેલાયો ફફડાટ. વલસાડમાં આવકવેરા વિભાગનો ધમધમાટ. વલસાડ જિલ્લામાં આવકવેરા વિભાગની રેડ. એક સાથે આવકવેરા વિભાગની સોળ ટીમો ત્રાટકી. વધુ માહિતી સાથે સંવાદદાતા પરમિતસિંહ રાઠોડ ફોન લાઈનથી જોડાયા છે. જી પરમિતસિંહ, શું છે વિગતો? વલસાડ જિલ્લામાં આવકવેરા વિભાગની રેડ, સોળ ટીમો ત્રાટકી છે એક સાથે અલગ અલગ ધંધાર્થીઓને ત્યાં. વધુ વિગતો સાથે સંવાદદાતા પરિમિતસિંહ રાઠોડ ફોન લાઈનથી જોડાયા છે. જી, શું વિગતો છે પરમિતસિંહ? અલગ અલગ ધંધાર્થીઓને ત્યાં વલસાડમાં આઈટીની રેડ. વલસાડમાં આવકવેરા વિભાગનો ધમધમાટ. વલસાડ જિલ્લામાં આવકવેરા વિભાગની રેડ. એક સાથે આવકવેરા વિભાગ સોળ ટીમો સાથે ત્રાટક્યો. અલગ અલગ ધંધાર્થીઓને ત્યાં રેડ. બિલ્ડર, આર્કિટેક્ટ વગેરે ધંધાર્થીઓને ત્યાં ઇન્કમટેક્સની રેડ.
પરમિતસિંહ વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે વલસાડથી. જી પરમિતસિંહ, શું વિગતો છે?
જી સર, આજે સવારે ઇન્કમટેક્સની ટીમ દ્વારા વલસાડના નામી બિલ્ડરોને ત્યાં અલગ અલગ જગ્યાએ રેડ પાડવામાં આવી છે. સોળ જેટલી જગ્યાએ પર રેડ પાડવામાં આવી હતી. આજ હજુ પણ પર દરેક જગ્યાએ સર્ચ ઓપરેશન ચાલુ છે.
અચ્છા.
વલસાડના નામી બિલ્ડરો પરમ ગ્રુપ અને પ્રમુખ ડેવલપર, આ બંને ગ્રુપની ઓફિસો પર દરોડા પાડવામાં આવ્યા હતા સર. અને એમની સાથે જોડાયેલા જમીન દલાલો, આર્કિટેક્ટ અને વકીલોને ઓફિસ ઓફિસોમાં પણ આયકર વિભાગની ટીમ પહોંચી હતી.
જી, માહિતી માટે આભાર પરિમિતસિંહ. વલસાડમાં આવકવેરા વિભાગની રેડ, એકસાથે સોળ ટીમો ત્રાટકી. અલગ અલગ ધંધાર્થીઓને ત્યાં આઈટીની રેડ. ઇન્કમટેક્સની ટીમોએ બિલ્ડર્સ, આર્કિટેક્ટ્સ, વકીલ વગેરે ધંધાર્થીઓને ત્યાં રેડ કરીને તપાસ હાથ ધરી છે.